મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ આજે સવારથી અમરેલી જિલ્લાની મુલાકાતે હતા. અમરેલીમાં બેતાલીસ કરોડના ખર્ચે પીપીપી મોડલથી તૈયાર કરાયેલા બસ પોર્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત અમરેલીના અલગ અલગ ચાર તાલુકામાં આયોજિત લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમોમાં મુખ્યમંત્રીએ હાજરી આપી હતી. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ સવારે અમરેલી પહોંચ્યા હતા. અહીં સૌપ્રથમ તેમને સુપ્રસિદ્ધ નાગનાથ મંદિરમાં ભગવાનની પૂજા અર્ચના કરી હતી. ત્યારબાદ અમરેલીમાં આવેલ ગાયકવાડી રાજમહેલના નવીનીકરણના કામનું ખાતમુહૂર્ત કર્યું હતું. ત્યારબાદ અમરેલીમાં પીપીપી મોડલથી બેતાલીસ કરોડના ખર્ચે તૈયાર કરાયેલા બસ પોર્ટનું લોકાર્પણ કરાયું હતું. અમરેલી જિલ્લાની મુલાકાતે આવેલા મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ સાથે ધારાસભ્ય કૌશિક વેકરિયા, હીરા સોલંકી, મહેશ કસવાલા સહિતના નેતાઓ ઉપરાંત ભાજપના કાર્યકર્તાઓ જોડાયા હતા. અમરેલી બાદ મુખ્યમંત્રી સાવરકુંડલા પહોંચ્યા હતા. અહીં મહુવા રોડ પર બનનાર રેલવે ઓવરબ્રિજનું ખાતમુહૂર્ત કર્યું હતું. ત્યારબાદ લીલિયા ગ્રામ પંચાયતના જેટિંગ મશીન અને છાસઠ કેવી સબ સ્ટેશનનું લોકાર્પણ કર્યું હતું. અમરેલી અને સાવરકુંડલાના કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ મુખ્યમંત્રી રાજુલા પહોંચ્યા હતા. અહીં માર્કેટિંગ યાર્ડ સામે સ્થાપિત કરાયેલા એકસો આઠ ફૂટના વિરાટ તિરંગાનું લોકાર્પણ કર્યું હતું. આ ઉપરાંત રાજુલા નગરપાલિકાના વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું હતું. રાજુલામાં કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રીએ ધારાસભ્ય હીરા સોલંકી અને પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર સાથે મુલાકાત કરી હતી. રાજુલાથી મુખ્યમંત્રી ધારી પહોંચ્યા હતા. અહીં ધારી પોલીસ હેડક્વાર્ટર નવનિર્મિત ડીવાયએસપી ઓફિસ બિલ્ડિંગનું લોકાર્પણ કર્યું હતું. ત્યારબાદ આંબરડી સફારી પાર્કની મુલાકાતે પહોંચ્યા હતા. મુખ્યમંત્રીએ સફારી પાર્કમાં વિવિધ વન્ય પ્રાણીઓ નિહાળ્યા હતા. Bureau report, S twenty four news, Amreli.